હવે મિત્રો, દુકાને જવાની જરૂર નથી, કેમ કે ઘરે જ આપણે ચણાના લોટનું ખમણ બનાવી શકીએ છીએ. તો ચાલો હું તમને વિડીયોમાં બતાવીશ કે દુકાન જેવું ખમણ આપણે ઘરે કેમ બનાવી શકીએ. બિલકુલ દુકાન જેવું લાગે છે. તમને જરાય આમાં ફેર દેખાય તો કોમેન્ટ કરો. ચલો બતાવું હું તમને મારા વિડીયોમાં. હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા મિની વ્લોગમાં. આજે આપણે ખાલી ચણાના લોટના ઢોકળા બનાવવાના છે. તો જો ચણાનો લોટ આપણે લઈ લીધો છે. તો હવે આપણે પહેલાં એમાં નમક એડ કરશું, પછી આપણે એમાં થોડુંક પાણી એડ કરશું, પછી આપણે જે બેકિંગ સોડા તૈયાર મળે છે એ એડ કરી દઈશું. પછી આપણે લસણવાળી ચટણી એડ કરશું, પછી આપણે લીંબુ એડ કરી લેશું, જેથી આપણો આથો સરસ આવી જાય. થોડુંક પાણી એડ કરી લેશું. હવે આપણું બેટર તૈયાર કરી લેશું. જો આપણે ઢોકળાનું બેટર બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો સરસ મજાનો આપણો હાથો આવી ગયો છે. હવે આપણે આમાં ધાણા ભાજી એડ કરી લેશું. આપણે થોડીક હળદર એડ કરી લીધી છે. હવે સારી રીતે હલાવી લેશું. સરસ મજાનું આપણું બેટર ઢોકળાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને વરાળમાં પકવશું. પહેલાં આપણે થોડુંક ડીશમાં તેલ લગાવી લેશું, જેથી આપણા ઢોકળા ચીપકે નહીં. હવે આપણે તેના ઉપર બેટર પાથરી દઈશું. આપણે આછું આછું બેટર પાથરશું. એ થઈ ગઈ છે ઢોકળાની તૈયાર. હવે આપણે સેજ લાલ મરચું પાવડર નાખી દઈશું, કેમ કે આપણે તીખા સેજ બનાવવાના છે. સેજ આપણે ધાણા ભાજી પણ છાંટી દઈશું.
આપણે વરાળમાં પાકવા મૂકી દઈશું. વરાળમાં પાકવા મૂકી દીધા છે. હમણાં આપણા ઢોકળા સરસ મજાના પાકી જશે. આપણે ડીશને ઢાંકી દઈશું, જેથી આપણા ઢોકળા સરસ મજાના બનીને થઈ જાય તૈયાર. ફાઇનલી આપણા ઢોકળા વરાળમાં પાકીને થઈ ગયા હતા તૈયાર. હવે આપણે આને ચેકા પાડી લેશું. તો સરસ મજાના ચેકા આપણે પાડી લીધા છે અને એકદમ પોચા રૂ જેવા આપણા ઢોકળા થયા છે. એકદમ સરસ મજાના, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા ઢોકળા બન્યા છે. જો દુકાને મળે ને એવા ઢોકળા આપણે સરળતાથી ઘરે કરી શકીએ છીએ. આપણે હવે સબરસની ચટણી બનાવવાની છે, તો આપણે પાણી લઈ લીધું છે ઠંડુ અને ઠંડા પાણીમાં જ આપણે પહેલાં સબરસની ચટણી એડ કરશું. હવે આપણે સબરસની ચટણી એડ કરી લઈશું. હવે આપણે થોડી વાર હલાવી ઠંડા પાણીમાં અને પછી આપણે ઉકળવા મૂકશું ગેસ પર. હવે આપણે ગેસ ઉપર ઉકળવા મૂકી દઈશું. ચટણીને ઉકળવા મૂકી દીધી છે. થોડી વારમાં આપણી ચટણી બનીને થઈ જશે તૈયાર. તો સરસ મજાની આપણી સબરસની ચટણી બનીને થઈ ગઈ હતી તૈયાર. જો સરસ મજાની બની ગઈ છે. જો આપણે તેલ થવા મૂકી દીધું છે. તેલ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ મેથી એડ કરશું. જો આપણું સરસ મજાનું તેલ થઈ ગયું હતું એટલે આપણે લીમડાના પાન એડ કરી લીધા છે અને જીરું એડ કરી લીધું છે. હવે આપણે તેમાં ઢોકળા એડ કરશું. આપણે તેમાં ઢોકળા એડ કરી લેશું. આપણે ઢોકળા એડ કરી લીધા છે. હવે ઢોકળા આપણે સારી રીતે હલાવી લઈશું. હવે આપણે ઢોકળાને સારી રીતે હલાવી લેશું. તો ફાઇનલી આપણા ઢોકળા બનીને થઈ ગયા છે તૈયાર. છે આપણા ટેસ્ટી ટેસ્ટી ઢોકળા જે દુકાને મળે છે તે આપણે ઘરે પણ જારીવાળા ઢોકળા બનાવી શકીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તૈયાર છે આપણા ઢોકળા અને સાથે સબરસની ચટણી. આજનો વ્લોગ આપણો અહીં જ ખતમ કરીએ. મળીએ આપણે નવા વ્લોગમાં. હર હર મહાદેવ.